હર હર મહાદેવ, કેમ છો બધા? બધા મજામાં જશે. પેલા તમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે અને આજે મળશું નવા બ્લોગ સાથે. તો આજે અમે જાય છે, આ મૂકી દઉં મારા માસીને મૂકવા માટે.
પૂરી થેલી રાખ દો.
આજે મારા માસી અને તમે ટ્રેનમાં બેહાડવા જાય છે હું ને શીતલબેન.
આમાં ઘી છે.
તો ગાઈસ, બી કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. આ છે શીતલબેન. હાય શીતલબેન. આ છે મારા માસી, આવજો. અચ્છા મમ્મી, મમ્મી તમારી બેન જાય, બેન જાય, મને હું ટાટા કહું.
આ તો સાય તો હવે સાય તો ખરા ને ખબર કાઢવા.
બે ગોળે તો મળી લો, આ બે બેનું મળી લો, મળી લો.
શું મળે? એ
તો ગાઈસ, અમે બધા જાય છે. બી કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો, હું તમને બતાવું છું. બાય.
તો ગાઈસ, તમે જોઈ શકો છો, અમે રેલવે સ્ટેશને પહોંચવા આવ્યા છે. રેલ્વે સ્ટેશને પહોંચી ગયા છે અમે, પણ હજી ટ્રેન આવી નથી વની માસીની. તો છે અમારું રેલવે સ્ટેશન. તો ગાઈસ, ટ્રેન આવે પછી તમને બતાવીશ. ત્યાં સુધી કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. રેલવે સ્ટેશને છે મારા માસી, માસીને વયું જવું છે રોકાણાને.
હા,
કાં રોકાણાની હું પાછા કઈ આવીશું?
રોકાઈ થશે ને પાછું થોડાક દી પછી જાત્રા જઈ આવું, પછી
જાત્રા જવાનું છે વની બેનને.
જાત્રા જઈ આવું પછી આટો મારી જાય પાછી.
ગાઈસ, આ છે મારા શીતલબેન. આ છે રેલનો પાટો, આ છે સ્ટેશન, આ છે મારી વનકી માસી બેઠા છે. મેં ટ્રેન આવી નથી હજી, ટ્રેનની રાહ જોઈને બેઠા છે. ટ્રેન આવે પછી તમને બતાવીશ, પછી આવી નથી.
આવતી લાગે કેમ કે તો પાવું થાય ઓલું.
ટ્રેન આવી ગઈ છે.
હાલો શીતલબેન, ચડો. મારે શીતલબેનની બાય બાય કરવાનું છે આગળ. હાલો હાલો શીતલબેન, ઠેરી દઈ દઉં. હવે આગળ ઉપર છે એટલે વૈસા હતા.
એક વાગે ઉપર છે. અમે ત્યાં સુધી આપણે ટ્રેનમાં બેઠા છીએ. વની બેન ખાય છે ગાંઠિયા, પૂરી બેન પણ ખાય છે ગાંઠિયા. જલેબી નથી.
જવા દે ને થોડોક કે નહીં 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 બોલ મેં ખાધી કેટલી મેં.
ટાટા આવવાની માસી.
શીતલબેન ભાઈ છે ગાંઠિયાનું પોટલું જઈ ગયું, ગાંઠિયાનું પોટલું જ બધે.
હા, નહીં નહીં છે
ગાઈસ, અમે જઈએ છીએ હવે ઘરે. બાય શીતલબેન, ગાંઠિયા અને જલેબી.
મારા ગાંઠિયા જલેબી હાથમાં છે, અમે ઘરે જઈને ખાશું હવે, કારણ કે ગાંઠિયા અને જલેબી મારા ફેવરિટ છે, એટલા માટે મારે ખાવા પડે.
તો ગાઈસ, આ શીતલબેન.
એટલે અમે બહાર છે પોટલું, હવે ઘરે જઈને ખાશું.
તો ગાઈસ, અમે જઈએ છીએ ઘરે. શીતલ, આ
તમારે લ્યો.
મમ્મીને જો નાઈને ઠંડી છેડી છે. આ છોકરી ત્યાંથી સ્ટેશનમાંથી ગાંઠિયા અને જલેબી લઈને દાબે. ગાઈસ, આ સાથે બ્લોગનો એન્ડ આપું છું અને આજનો બ્લોગ કેવો લાગે છે તે બધા કહેજો. ચેનલમાં નવા હોય તો લાઈક કરજો અને શેર કરજો. અને મમ્મી અહીંયા જોઈશે ટીવી, શીતલબેન અહીંયા જોઈશે મોબાઈલ. ગાઈસ, બાવા જોઈ છે ટીવી. જો બધા ઘરના બેઠા છે અને બેઠા બેઠા બધા ટીવી જોઈ છે. તો ગાઈસ, આજનો બ્લોગ કેવો લાગે છે તે બધા કોમેન્ટ કરજો. ચેનલમાં નવા હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો કાલે મળીશું નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ, બાય.